શહેરમાં શાંતિ ડહોળવાના પ્રયાસ કરનાર તત્વો સામે તંત્રએ બુલડોઝરની કાર્યવાહી કરી છે. બે દિવસ અગાઉ વસ્ત્રાલ વિસ્તારનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં પંકજ ભાવસાર અને તેના માણસોએ જાહેર રોડનો વિસ્તાર બાનમાં લીધો હતો. રોડ પર પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ કરી હતી. એટલું જ નહીં પણ રોડ પરથી નીકળતા વાહન ચાલકોને અટકાવીને હુમલો પણ કર્યો હતો. હાથમાં તલવાર, લાકડી, ધોકા અને પાઇપ જેવા હથિયારોથી લોકોમાં ભય ફેલાવ્યો હતો. આ વિડીયો વાયરલ થતા જ શહેર પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી. પોલીસે પંકજ ભાવસાર અને તેના તમામ સાગરીતોને પકડીને ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે. અન્ય અસામાજિક તત્વોને બોધપાઠ મળે તેમજ આરોપીઓના ગેરકાયદેસર મકાનો પણ તોડી પાડવામાં આવ્યા છે. ઘનશ્યામનગર, કુકુભાઈની ચાલી, અમરવાડી, લવજી દરજીની ચાલી અને સત્યનારાયણ નગરમાં પોલીસ બંદોબસ્ત સાથે આરોપીઓના ગેરકાયદેસર મકાનોનું demolation કરવામાં આવ્યું છે.
બે દિવસ પહેલા આ રામોલ વિસ્તારના જે વસ્ત્રાલ એરિયા છે એમાં એક પંકજ ભાવસાર અને એના માણસોએ અમુક ત્યાં જાહેર રોડ ઉપર તોડફોડ કરી છે. આજે પંકજ ભાવસાર છે હમણાં જ પાસામાં એનો એ પાસામાં જઈ આવ્યો છે અને સામેવાળા જે સગરામ છે એ પણ પાસામાં જઈ આવ્યા છે. એ લોકો વિરુદ્ધ ગુનાઓ છે. એ લોકોએ એ લોકોએ જાહેરમાં જે બડા એ ભય ફેલાવવાની કોશિશ કરી છે એની અમે બહુ ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી એમાં કરી રહી છે. અત્યાર સુધી ચૌદહ આરોપીઓ આપણે પકડી લીધા છે. એમાં એક જુવેનાઇલ છે અને તેર બીજા આરોપીઓ છે. તેર તેર જે આરોપીઓ છે અત્યારે ચાર દિવસની રિમાન્ડ ઉપર છે અને એ લોકોએ જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલા છે. અને હું કહેવા માંગુ છું કે જે આ રીતેના જે શરારતી તત્વો જે કંઈ આ રીતે કૃત્ય કરશે, જો જાહેર રોડ ઉપર અને આ રીતેના જે ભય ફેલાવશે, પોલીસ એને બહુ કડક રીતે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે.
ahmedabad ના વસ્ત્રાલમાં અસામાજિક તત્વોના ત્રાસ સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લુખ્ખા તત્વો શહેરના રસ્તાઓ પર બેફામ બનીને આતંક મચાવતા હોવાથી સામાન્ય લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આમ જોવા જઈએ તો ahmedabad શાંતિપ્રિય શહેર છે. જોકે છેલ્લા કેટલાક સમયથી અસામાજિક તત્વો ત્રાસ ફેલાવીને શાંતિનો ભંગ કરી રહ્યા છે. પોલીસ સતત મહેનત કરી રહી છે આવા શખ્સો સામે. જો કે તેમ છતાં આરોપીઓ ગુંડા બનીને રોફ ફેલાવવાના પ્રયાસો કરતા રહે છે. જે તે શહેરીજનોનું કહેવું છે કે પોલીસે કોઈ નવો રસ્તો અપનાવી આવા લુખ્ખા તત્વોને સંદેશો પહોંચાડવો જોઈએ. પોલીસે એ રીતે કામગીરી કરવી પડશે કે લુખ્ખા તત્વો તોફાન કરતા પહેલા દસ વખત વિચાર કરે.
જે પોલીસનો ડર હોવો જોઈએ અને જે આવા ગુંડા તત્વો જે જાહેરમાં આ રીતે આવી જાહેરમાં આવી તલવાર અને હથિયારો દ્વારા અને મહિલાઓ ઉપર તેમજ આમ જનતા ઉપર જે રીતે ધ્રાક એ લોકોએ કરી અને જે ઘટનાક્રમ બની, જે એક નિંદનીય છે, એનો વખોડી કાઢવા જેવો છે કે જે ગૃહ મંત્રાલયે આમાં ખરેખર આગળના સ્ટેપ્સ બહુ સિરિયસલી અને આવી ઘટનાઓ હવે ફરી ક્યારે ના બને એ અંગે તકેદારી રાખવી જોઈએ.
આવી ઘટનાઓ આજ સુધી આપણે માત્ર ને માત્ર પિક્ચરમાં જ જોઈ છે એવું કહેવાય, અને આપણા યુપી અથવા બિહાર બાજુ ahmedabadમાં આવી ઘટના લગભગ મેં જન્મ્યા પછી પહેલી વાર જોઈ. તો આવી ઘટનાઓ ખૂબ જ નિંદનીય છે. આવા અસામાજિક તત્વોનો સખત પાઠ ભણાવવો ખૂબ જરૂરી છે, કેમ કે આ શાંતિપ્રિય ahmedabad છે. આ ahmedabadમાં આ પ્રકારની ઘટનાઓ ક્યારેય સાંખી ના લેવાય અને આવા જે અસામાજિક તત્વો છે તેમાં એક ખૂબ જ પ્રકાર ગંદા પ્રકારનો મેસેજ જાય કે આવું ઘટના ahmedabadમાં ક્યારેય નહીં ચાલે.
તો પોલીસે આરોપીને જાહેરમાં સબક છે તે શીખવાડ્યો છે. આ લુખ્ખા તત્વો બેફામ બન્યા છે ને જેને જ લઈને હવે પોલીસ સક્રિય થઈ છે. ahmedabadમાં અસામાજિક તત્વો સામે આ કડક કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી. વસ્ત્રાલમાં તોડફોડ કરનારા ત્રણ આરોપીઓના ઘર જમીન દોસ્ત કરી દેવામાં આવ્યા છે. રાજવીરસિંહ બિહોલા, શ્યામ કાંબલે અને અલ્કેશ યાદવના ઘરનું demolation કરવામાં આવ્યું. આરોપીઓના ગેરકાયદેસર મકાનો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. એટલે કે હવે અમરાઈવાડી અને ખોખરામાં ગેરકાયદેસર આ મકાનોનું demolation છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે અને વસ્ત્રાલના તોફાનીઓની જાહેરમાં સર્વિસ કરી દેવામાં આવી છે. હાલ તો આ ટીવી સ્ક્રીન પર દેખાતા એ દ્રશ્યો કે જ્યાં ચાલવાની પણ હાલત હવે પોલીસે આ લોકોની નથી રહેવા દીધી. સંવાદદાતા અનિતા વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. અનિતા, વસ્ત્રાલના તોફાનીઓની તોફાનીઓ જે આતંક મચાવી રહ્યા હતા બે દિવસ પહેલા અને જાહેરમાં લોકોને મારવામાં આવતા હતા અથવા તો લોકોને હેરાન પરેશાન કરવામાં આવતા હતા, હવે આ લોકો સામે કાયદાનો સકંજો મજબૂત થયો છે. અનિતા.
જી નેહા, જે પ્રકારે વસ્ત્રાલમાં ગુંડાગર્દીના જે દ્રશ્યો આપણે જોયા હતા કે જે સામાન્ય જે લોકો છે તેઓના વાહનોમાં તોડફોડ કરીને હુમલો કરવામાં આવ્યો હતો, જે આરોપીઓને પોલીસે કાયદાનું ભાન કરવામાં આવ્યું છે અને તેમણે જે કરેલા કૃત્યને લઈને તેઓની માફી પણ માંગવામાં આવી છે. આ દ્રશ્યો જે છે અલ્કેશ યાદવના મકાનના, જે ગેરકાયદેસર મકાન હતું, કોર્પોરેશનની તપાસમાં ગેરકાયદેસર મકાન સામે આવતા તેનું દબાણ દૂર કરવામાં આવ્યું છે. પોલીસ ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં કોર્પોરેશનની ટીમે આજે મકાન તોડી પાડવામાં આવ્યું છે. ખાસ તો આજે ચૌદ જેટલા આરોપીઓ છે, જેમાં ત્રણ મકાન જે જે ત્રણ આરોપીઓના છે તેઓના જે મકાન તોડવામાં આવ્યા છે, જેમાંથી એક રાજવીરસિંહ, અલ્કેશ યાદવ અને શ્યામ કાંબલે, આ ત્રણ વ્યક્તિઓના મકાન જે અમરાઈવાડી અને ખોખરા વિસ્તારમાં હતા અને ગેરકાયદેસર હતા, જેની માહિતી મળતા કોર્પોરેશનની ટીમ સાથે આ મકાનને તોડવામાં આવ્યું છે. સૌથી મહત્વનું બાબત એ છે કે આ તમામ જે લોકો અમરાઈવાડી વિસ્તારમાં રહેતા હતા અને જે પ્રકારનો ડર તેઓએ ઉભો કર્યો હતો, તેમની સાથે જે મુખ્ય જે આરોપી પંકજ ભાવસારના તેઓ સાગરીતો હતા અને જે પ્રકારે જોઈ શકાય છે કે તેમનો સામાન જે છે તે બહાર કાઢીને પોલીસે આખું દબાણ જે હતું તે દૂર કર્યું હતું. અને મહત્વનું છે કે જે પ્રકારે આરોપીઓ દ્વારા આજે આતંક મચાવવામાં આવ્યો હતો તેને લઈને લોકો શું કહે છે તે જાણીશું. ખાસ તો આજે મકાન તોડી પાડવામાં આવ્યું અલ્કેશ યાદવનું, તમારો પાડોશી હતો આ યુવક, શું કહેશો?
मकान विश्वनाथ यादव નું છે, આ લોકો ભાડે રહે છે, पर ये लड़का सुबेरे निकलता था, वो मोबाइल एसेसरी है वो बेचता था और बाकी कोई मगजमारी नहीं था, कोई मगजमारी नहीं था। बाहर क्या करता था भगवान जाने। बाकी हम लोग आजादी के टाइम के हमारे पिताजी यहाँ रहते हैं, उन्नीस सौ सैंतालीस से यहाँ रहते थे और जब से भी हम रहते हैं चालीस पैंतालीस साल हमको हो गया, बाकी कोई मगजमारी नहीं था ये लड़के का।
अच्छा, कितने टाइम से रह रहा है अल्केश और उसके परिवार?
ये लगभग बीस पच्चीस साल तो यहाँ तो दस दस बारह साल हुए होंगे, बाकी दूसरी जगह रहते थे, हम लोग टच में है, ऐसी बात नहीं है।
कितने परिवार में है अल्केश के? या
अरे दो भाई है और दो बहन है, माँ बाप है।
जिस तरह से उसने किया वस्त्राल में, आपने वीडियो भी देखा है, आ, सही है? परिवार क्या बोल रहा है, उसके परिवार को क्या लग रहा है उनके लड़के ने जिस तरह से आतंक मचाया?
अब वो मैडम तो हमको मालूम नहीं है, देखो वीडियो वीडियो भी हम नहीं देखे हैं, है? और ये सब सोशल मीडिया वीडिया हमको तो आता नहीं है इतना, वो सब मैंने नहीं देखा है।
અચ્છા, જોઈએ પાડોશી હતા જે કહી રહ્યા છે કે તેમણે સોશિયલ મીડિયામાં તમામ વસ્તુ નથી જોઈ, પરંતુ છેલ્લા દસ બાર વર્ષથી અલ્કેશ યાદવ તેના પરિવાર સાથે આ મકાનમાં રહેતો હોવાની વાત છે. સામાન બહાર કાઢીને તેના જે મકાનનું demolation કરવામાં આવ્યું છે અને કોર્પોરેશને જ્યારે તપાસ હાથ ધરી હતી, જે ચૌદ લોકો જે આરોપીઓ છે તેઓમાંથી સાત જેટલા જે આરોપી છે તેઓના મકાન ગેરકાયદેસર હોવાનું સામે આવ્યું છે. પરંતુ સવાલ એ થાય છે કે જે પ્રકારે આરોપીઓનો જે આતંક હતો અને જે પંકજ ભાવસાર સાથે મળીને જેઓએ વસ્ત્રાલની અંદર તોડફોડ કરી અને જે લોકો પર હુમલો કર્યો તેને જોતા પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. તેઓના મકાન ઉપર બુલડોઝર તો ફેરવ્યા છે, પરંતુ તેઓને કાયદાનું ભાન કરવામાં આવે અને તેમણે કરેલા જે કૃત્ય અને ગુનાને લઈને તેઓને સજા પણ આપવામાં આવી છે. જી.
બિલકુલ અનિતા, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર.